દાખલા નંબર ત્રણ, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. વિદ્યાર્થી મિત્રો, આ જે swadhyaya pothi છે એ જૂન બે હજાર ચોવીસમાં નવી આવેલી છે. આગળના વિડીયોનું પ્લેલિસ્ટ બનાવેલું છે, એક વખત તમે ન જોયું હોય તો જોઈ લેજો. પહેલું, ખાલી જગ્યાના બધા ખૂણા કાટખૂણા હોય. કાટખૂણા એટલે નેવું અંશ હોય. તો પતંગાકાર ચતુષ્કોણ, હું તમને થોડું સમજાવું એટલે તમને વધુ ખ્યાલ આવે. પતંગાકાર ચતુષ્કોણ આ રીતનો હોય, એટલે આમાં ખૂણા કાટખૂણા ના હોય, પોસિબલ નથી. પછી લંબચોરસ, લંબચોરસ આ હોય તો આ પણ કાટખૂણો હોય, આ પણ કાટખૂણો હોય, આ પણ કાટખૂણો હોય અને આ પણ કાટખૂણો હોય. સમાંતર બાજુ ચતુષ્કોણ આ રીતનો હોય, આમાં સાચું છે લંબચોરસમાં, આમાં ના આવે. સમલંબ ચતુષ્કોણ, તો સામસામેની બાજુઓની એક જોડ સમાંતર હોય, તો આમાંય પોસિબલ નથી. તો એકલા લંબચોરસમાં પોસિબલ છે, એટલે શું આવશે? બી આવશે. તો અહીં હું બી લખું છું, તમે અહીં લંબચોરસ લખી દેજો, બરાબર? હું લખતો નથી. દસ બાજુવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. બહિષ્કોણ આવે એટલે ત્રણસો સાઠથી લેવાનું, તો ત્રણસો સાઠ ભાગ્યા દસ કરવાના. તો ત્રણસો સાઠ ભાગ્યા દસ, શૂન્ય શૂન્ય, કેટલા વધ્યા? છત્રીસ. તો બીજામાં વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવશે? છત્રીસ, એટલે સી. તો અહીં શું કરી દઈએ આપણે? સી. એક ચતુષ્કોણના અંદરના એક ખૂણાનું માપ સિત્તેર અંશ છે, તો આ ખૂણાના બહિષ્કોણનું માપ ખાલી જગ્યા. અંદરનું સિત્તેર છે અને બહિષ્કોણ શોધવાનું છે, તો બહિષ્કોણ બંનેનું એકસો એંસી થાય, તો એકસો એંસીમાંથી સિત્તેર બાદ કરી દો, તો જીરો, આઠમાંથી સાત જાય એટલે એકસો દસ આવે, તો છ એકસો દસ સી. તો ત્રીજામાં વિદ્યાર્થી મિત્રો શું આવ્યું? સી આવી ગયું. ચલો ચોથો, પંદર બાજુવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે, તો ત્રણસો સાઠ ભાગ્યા પંદર કરવાના. તો ત્રણસો સાઠ ભાગ્યા પંદર, અહીં કરીએ ત્રણસો સાઠ ભાગ્યા પંદર, પંદર એકા પંદર, આ પંદર દુ ત્રીસ, શૂન્ય અને સાઠ, પંદર ચોક સાઠ, ચોવીસ આવ્યા છે. ચોવીસ ઓપ્શનમાં હા છે, તો એ આવશે. તો વિદ્યાર્થી મિત્રો ચોથામાં શું આવી ગયું? આપણે જવાબ એ આવ્યો. હવે પાંચમો લઈએ. ચાલીસ અંશનો બહિષ્કોણ ધરાવતા નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ છે, તો ત્રણસો સાઠ ભાગ્યા ચાલીસ, ત્રણસો સાઠ ભાગ્યા ચાલીસ, શૂન્ય શૂન્ય, ચાર નવ છત્રીસ, તો નવ આવે, છ નવ છ, સી આવશે, બરાબર.
તો પાંચમામાં શું આવશે? સી આવશે. ચલો છઠ્ઠો જુઓ. નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ ન હોઈ શકે. બેકી હોઈ શકે, એકી ના હોય. આ બેકી, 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 આ એકી છે એટલે સી આવશે. તો છઠ્ઠામાં શું આવશે? સી. નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ હોઈ શકે તો બેકી જવાબ આવે. આ એકી, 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 આ બેકી એટલે ડી આવશે. બરાબર. ખાલી જગ્યાના વિકર્ણોના માપ સરખા હોય છે. વિકર્ણ એટલે સામ સામે, સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે આ, તો આ અને આ બંને માપ અલગ અલગ હોય, બરાબર, એટલે આ ખોટું આવશે. સમલંબ ચતુષ્કોણ, આ સમલંબ તો આમાં એ શું હોય? ખોટું જ આવે, વિકર્ણો સરખા ના હોય. પછી સમબાજુ ચતુષ્કોણ, તો સમબાજુ એટલે આ રીતનું હોય, તો આમાંય પોસિબલ નથી. ચોરસ, તો ચોરસમાં વિકર્ણોના માપ સરખા હોય. ચોરસમાં ચારે બાજુઓ સરખી હોય એટલે આ વિકર્ણ પાંચ સેન્ટીમીટર હોય તો આ પણ કેટલો હોય? પાંચ, એટલે જવાબ આવે ચોરસ. તો અહીં શું આવશે? ડી ચોરસ. વિદ્યાર્થી મિત્રો, તમે અત્યારે સમજશો ને તો પરીક્ષામાં થોડું ફેવરીને પૂછશી તો પણ તમને આવડવાનું છે, માટે હું તમને સમજાવીને ગણાવું છું. પ્રશ્ન છે, આ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. ચોરસની પાસ પાસેની બે બાજુઓના માપ સરખા હોય છે. તો હવે તમે જુઓ, આ ચોરસની આ પાસ પાસેની બાજુ તો આ એ સરખી હોય, બધી ચોરસમાં તો બધી સરખી હોય, એટલે પાસ પાસેની કે એક સામ સામેની કે બધી સરખી હોય, એટલે અહીં વિધાન કેવું આવશે? ખરું આવશે. તો પહેલામાં શું લખીશું? ખરું. પતંગાકાર ચતુષ્કોણની પાસ પાસેની બધી બે બાજુના માપ સરખો હોય છે. પતંગાકાર ચતુષ્કોણ આ રીતે હોય, જુઓ, હું પાસ પાસેની ગણીએ તો આ અને આ લઈએ તો આ બંને સરખી છે? ના, તો ખોટું આવશે વિધાન. આ બંને સરખી છે તો પણ આ બંને સરખી નથી. પાસ પાસેની એટલે કોઈ પણ લઈ શકાય, એટલે આ વિધાન બીજું કેવું પડશે? આપણું ખોટું પડશે. લંબચોરસ એ નિયમિત બહુકોણ છે, તો ખોટું છે. અહીં નિયમિત શબ્દ આવે એટલે બધી બાજુઓના માપ સરખા આવે. લંબચોરસમાં બધી બાજુઓના માપ સરખા હોય નહીં, કારણ કે લંબચોરસ આ રીતનો હોય. તો આ બાજુ અને આ બાજુ બંને માપ કેવા હોય? અલગ અલગ હોય, એટલે વિધાન ખોટું પડે. જો લંબચોરસની જગ્યાએ ચોરસ લખ્યું હોત તો અહીં સાચું આવત. ચલો ચોથો જોઈએ હવે. ચોથો જોઈએ હવે તો ચોથામાં હવે આપણે વિદ્યાર્થી મિત્રો એક મિનિટ હો, આરું આમ હવે લંબચોરસના બંને વિકર્ણોના માપ સરખા હોય છે. હવે લંબચોરસના બંને વિકર્ણ લઈએ વિદ્યાર્થી મિત્રો. આ લંબચોરસ હું થોડા દોરીને જ બતાવું.
તો આ દસ સેમી હોય તો આ પણ દસ સેમી હોય એવું કહેવું છે. તો બંને સાચા જ છે, બંનેના માપ સરખા હોય, તો અહીં શું આવશે? ખરું આવશે. સમબાજુ ચતુષ્કોણના બંને વિકર્ણોના માપ સરખા હોય છે. તો સમબાજુ ચતુષ્કોણમાં ખોટું છે, અલગ અલગ હોય. સમબાજુ આ રીતનો હોય તો આ અને આ અલગ હોય બે. લંબચોરસના દરેક બહિષ્કોણનું માપ નેવું અંશ હોય છે. આ લંબચોરસ હોય તો બહિષ્કોણ એટલે બારને આ નેવુંનો હોય તો આપણને ખબર બંનેનું એકસો એંસી થવું જોઈએ, તો આ એ નેવુંનો જ થાય. તો બહિષ્કોણનું માપ નેવું હોય એટલે છઠ્ઠું ખરું આવશે. ત્રિકોણના બધા ખૂણાના માપનો સરવાળો ત્રણસો સાઠ અંશ હોય તો ખોટું. ત્રિકોણ હોય તો આ ત્રણેય ખૂણાનો માપનો સરવાળો એકસો ને એંસી અંશ હોય એટલે આ ખોટું આવશે. ત્રણસો સાઠ તો ચતુષ્કોણનું હોય. ચોરસના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે, તો બરાબર છે, આ કાટખૂણો જ કહેવાય. આ એક, આ બધા કાટખૂણે દુભાગે, આ ચોરસ છે તો સાચું આવશે, ખરું. ચતુષ્કોણમાં વધુમાં વધુ ત્રણ ગુરુકોણ હોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો નવમું છે એ ખરું છે. કઈ રીતે હું તમને સમજાવું? ગુરુકોણ એટલે નેવું કરતો વધુ હોય, નેવું કરતો મોટો હોય એને ગુરુકોણ કહેવાય. ધારો કે એકોણું હોય, ચલો પંચાણું હોય એવું કરીએ તો ત્રણ હોય તો પાંચ તરી પંદરનો પાંચડો વધી એક નવ તરી સત્યાવીસ ને અઠ્યાવીસ, બસો પંચ્યાસી. એને ત્રણસો સાઠમાંથી બાદ કરો, ત્રણસો સાઠ ઓછા બસો પંચ્યાસી, તો અહીં પાંચ આવશે, અહીં દસ આવશે, દસમાં પહોંચ જાય એટલે પાંચ, પાંત્રીસ ત્યાં અઠ્યાવીસ એટલે સાત, તો ચોથો ખૂણો પંચોતેરનો થાય, એટલે વધુમાં વધુ ત્રણ જ હોય એટલે ખરું છે. ચતુષ્કોણના બધા ખૂણા લઘુકોણ હોઈ શકે. બધા લઘુકોણ એ નેવુંના અંદર હોય તો એને લઘુકોણ કહેવાય. તો લઘુકોણ તો નેવુંના અંદર નવ ચોક છત્રીસ ત્રણસો સાઠ, તો ત્રણસો સાઠ એ ના થાય બધા ખૂણાનો સરવાળો, એટલે આ વિધાન ખોટું પડે, બધા પોસિબલ છે જ નહીં. દસમું શું આવશે વિદ્યાર્થી મિત્રો? ખોટું આવશે. અગિયારમું, ચતુષ્કોણ બીસીડીઈ નો એક વિકર્ણ બીઈ છે. એવું આપણે દોરીએ તો જ ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો. ચતુષ્કોણ હું દોરી દઉં છું અહીં. હવે શું કહે છે? બીસીડીઈ, તો બી સી ડી ઈ એનો એક વિકર્ણ બીઈ. હવે બીઈ તો બાજુ થઈ, જુઓ વિકર્ણ તો આ આ વિકર્ણ કહેવાય, એટલે પોસિબલ નથી, વિધાન ખોટું છે. તો અહીં અગિયારમાં શું કરીશું આપણે? ખોટું. બારમું, બહુકોણની બધી બાજુઓ અને અંદરના બધા જ ખૂણાના માપ સરખા હોય છે. બહુકોણની નિયમિત બહુકોણ શબ્દ વાપર્યો હોત તો સાચું હોત, પણ એકલો બહુકોણ છે એટલે ખોટું આવશે.
પતંગાકાર ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે. તો એ પતંગાકાર ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી, ખોટું. સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે. સમબાજુ તો બધી બાજુઓ સરખી હોય, તો આ વિકર્ણો હોય ને જે એ આ કાટખૂણે હોય, એટલે આ ખરું છે ભાઈ. સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો સામસામેના ખૂણાને પણ દુભાગે છે. તો આ ખૂણો હોય એ બે ભાગ સરખા કરે, એટલે આ પણ કેવું છે? ખરું છે. બરાબર. અહીં ખાલી જગ્યા સુધી રાખીએ, પછી નેક્સ્ટ વીડિયો લઈએ.